નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે shahgora charitable trust દ્વારા muslim સમાજનો 25મો samuh shadi સમારોહ યોજાયો હતો. શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલ ગૌરીશંકર બ્રાહ્મણની વાડી ખાતે યોજાયેલ shadi સમારોહમાં 18 યુગલો શાદીના બંધને જોડાયા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનો, ટ્રસ્ટના હોદ્દેદારો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.